તો ફાઇનલી મિત્રો, અમે હવે ઉઠી ગયા છે. સવારના વાગ્યા છે કેટલા? 7 વાગી ગયા છે. અમે ઉઠી ગયા. હવે વિડીયો બ્લોગને ચાલુ કરી છે. તમને કંઈક નવું નવું બતાવીશું અને ભોચડીના કંઈક બતાવીશું. હામળને હાકની નવું નવું. પાછી અમારી ઇન્સ્ટાગ્રામને ફોલો કરી દેજો. અહીં પેલી ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું લિંકને. કલેજા કરી દેજો ને ફોલો.
વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો.
પ્લીઝ કોમેન્ટ વધારે કરજો.
બરાબર કરજો.
તો હવે 9:30 વાગ્યા છે અને વિરલ બ્લોગ ચાલુ કર્યો છે, તો અમારા વિડીયોમાં બન્યા રહેજો. સાંજ લગી તમને બધું બધું બતાવીશું લોકેશન.
તો ફાઇનલી કલેજા અમે કંઈક બહાર રખડવા જવા કરીને બહાર નીકળ્યા. પછી બહાર નીકળ્યા પછી અમને ખબર પડે કે ભેન ચોટ બહુ ઠંડી લાગે હે, નકળવાની લાગતું.
આમ થાય.
સાચું નીટ કે આ આખો દિવસ જેકેટ પહેરી પહેરી રહેવું પડશે ને રખડવા બી કેમનું, કંઈક જુગાડ કરવું પડશે ઠંડી મેં. આ તમે જોઈ શકો છો કે અમારે મનીષભાઈ છે તિર્યાને મોટી મોટી પોસ્ટો બનાવે છે, તે પણ બહુ ઠંડી લાગે એટલા માટે બેઠા છે. તો વિચાર કરો કે અમે કેવી રીતે રખડવા જઈએ. એટલે આજે જ કંઈક મજા આવે એવું નહીં. હા દેખો ને તમે. તો ફાઇનલી દોસ્તો, આ અમારે કમાભાઈ હર્યા ને તે અમારે કોઈકનો પટ્ટો ચોરી કરીને જાય છે, તમે જોઈ શકો છો. આ કમાભાઈ ગમે ત્યાં દેખાય ને તો એમનાથી ચેતીને રહેજો, કેમ કે આ પટ્ટા લઈ લે છે ને ચોરી કરી જાય છે. તો મિત્રો, અમને આ બીજા ભાઈ મળી ગયા છે, તે એનું નામ અશોકભાઈ છે. તો એ 12મામાં છે, બોર્ડની પરીક્ષા કરીને બહુ વાંચે છે. ખબર નહીં હું વાંચે, ચોપડી લઈને બેસી રહે છે ખાલી દેખાવા પૂરતા જ. તો મિત્રો, અમે નથી નીકળી ગયા છે ને હવે નાસ્તો બાસ્તો કરીને કંઈક ફરવા જઈએ છીએ. તો તમને બતાવીએ કંઈક આગળનો નવો નવો નજારો. તો પહેલાં એકવાર નાસ્તો જ કરી આવીએ. તમે બન્યા રહેજો વિડીયોમાં, તમને આગળ મોજ કરાવીશું થોડી થોડી. તો મિત્રો, અમે નાસ્તામાં ખીચડી ખાઈ લીધી છે. તો મારા બીજા મિત્રો ખાઈને ઉઠી ગયા ને હાથ ધોવા ગયા છે. પછી અહીં ઠંડુ ઠંડુ પાણી પીઆય, બહુ ઠંડુ લાગેલા. ફાઇનલી ગાઈસ
નાસ્તો કરી લીધો, અમે ખીચડી બીચડી ખાઈ લીધી. હાલ જે નવી જગ્યા પર બિરસા મુંડાની મૂર્તિ જોવા જઈએ.
બિરસા મુંડા મૂર્તિ ઘણી.
તો કલેજા અમે નકળી ગયા છે અહીંથી અને હવે જઈએ છીએ બિરસા મુંડા ભવન બાજુ. પછી ત્યાં જઈને કંઈક નવો પ્રોગ્રામ કરીએ કે આગળ કંઈક બીજી જગ્યાએ જવાનો. તો ચાલો આગળ નવા નવા વિડીયો બતાવીએ ઘોઘંબાનો નજારો.
બસ.
તો કલેજાઓ, અમને આગળ જતા અંબેમાનું મંદિર આવી ગયું છે બજારની વચ્ચોવચ્ચ.
આજુબાજુ બતાડીને બંધ કરવાનો.
અને હાલમાં તો કંઈ પબ્લિક પબ્લિક થતું નહીં વધારે, પણ જ્યારે રવિવાર હોય ત્યારે ઘોઘંબાની બજારમાં આવી મોટી મજા આવે ને ભાઈઓ, તમે આવશો ને તો ખબર પડે.
બસ બસ.
અરે ખતરનાક મજા આવે, આવું બધું ફૂલ જ ભરાઈ રહી. તો મિત્રો, તમે આગળ જતા છેલ્લામાં મળે છે કે એક વરિયા સ્કૂલ છે, ઘોઘંબાની મોટામાં મોટી હાઈસ્કૂલ છે. ત્યાં અમારા મનીષભાઈ અને જિગ્નેશભાઈ પણ ત્યાં જ ભણે છે. તો એ આજે નહીં ગયા, આજે શું કારણ હશે એ નહીં ખબર, પણ સ્કૂલમાં નહીં ગયા. એમ ના સારી છે નિહાળવી.
High school.
અને આગળ આગળ વધતા અમને હોસ્પિટલો પણ મળે છે. આનો હું લા વિનાયક હોસ્પિટલ નામ છે એમનું.
અને ઓથોરિટી.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ birsa Munda circle, જે ઘોઘંબાનો આદિવાસી લોકો અમારા માટે ભગવાન બિરસા મુંડાની મૂર્તિ બનાવી છે તઈ. અને ભગવાન બિરસા મુંડા એ તો ભગવાન જ કહેવાય અમારા આદિવાસી ભાઈઓ માટે તો ખાસ. અહીંયા આપણે જયરામ રાઠોડનું હોસ્પિટલ પણ આગળ જ આવી ગયું છે, પેટ્રોલ પંપની જોડે જ મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો ભગવાન બિરસા મુંડાની મૂર્તિ આવી બનાવી છે ghoghamba, જે birsa Munda circle તરીકે ઓળખે છે અમે આદિવાસી લોકો, આદિવાસી ભાઈઓ.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ એમ ફરવા જરીક ઉભે રોડે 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 રખડતા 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 કેટલે કાંઈ અમને પણ નહીં ખબર. હવે લોકેશન દેખીને તમને જણાવીએ અને આમ તમને આગળનો નજારો બતાવીએ, હે ને. છોકરું બતા, છોકરું ઝૂમ કર.
ये है शमशान घाट।
શમશાન બતા, શમશાન.
एक दिन हम सबको यहाँ पे जाना है।
છોકરો ફેમસ કરે કે કાકો ફારે લેને આવી રહ્યા છે.
और ये रेलवे स्टेशन बन रहा है यहाँ पे।
ये साला बन क्या रहा है, आपको पता होगा तो कमेंट में बता दीजिएगा।
कमेंट में। यहाँ पे हमारा एक बार पेट्रोल खत्म हो गया था गाइस।
हाँ गाइस, हम यहाँ पे आए थे ना, एक बार हमारा पेट्रोल खत्म हो गया था, तो हम उसको तो फाइनली गाइस हम आई गए थे यहीं फरोड़ बाजू फिरता फिरता फिरता।
और
તો
आज स्कूल
ખુલ્લી છે એમના માટે, આપણા માટે તો નહીં.
आप तो कभी स्कूल गए ही नहीं होंगे। आ
મિત્રો, જે રસ્તાનું કામ ચાલી રહ્યું છે ને ત્યાં આ રસ્તાવાળા માણસો અહીં રોકાયા છે. અહીં રાત્રો એને રાંધવા પીવાનું બધું અહીં જ કરે છે, ખાવા પીવાનું. અને એમ એમ હવે આગળ જ જાય છે. અરે તારી બમ્પર આવી ગયો માં.
તો મિત્રો, હા, મને આગળ એક લોકેશન લાગી છે મસ્ત, ત્યાં અમે રીલો બનાવી છે. તમને થોડો ડેમો બતાવીએ, પછી તમે જોઈ લેજો આખી. પછી મિત્રો, અમે તમને જણાવ્યું નથી કે અમારે એક ભાઈબંધને ત્યાં જવાનું છે લગ્નમાં.
અને ચકલા ગમે એટલી પાંખું ફફડાવે, ચકલા કોઈ દી બાજ બની ન હકે. એમ આ છંદમાં કીધું છે, તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં અને સૂર્ય છુપે નહીં બાદલ સાયો. કદાચ ઘડી બે ઘડી વાદળા પડછાયો પાડીને આડા.
તો મિત્રો, આવી ગયા છે અમારા ફ્રેન્ડને ત્યાં. તો અમે આવતા ડાયરેક્ટ જમવા તો આવી ગયા છે. તો જમવાનું ફૂલ છે, મોજ માટે જમી લઈએ પછી. અને આ મારા મનીષભાઈ ને આ મારા જિજ્ઞેશભાઈ ખાવામાં તો પહેલો નંબર, જ્યાં હોય ત્યાં પહેલાં આગળ જ જતી રહે છે. ને આ અમારા કમાભાઈ પણ જોડે આવી ગયા છે. તો મિત્રો, તમને કેવી મજા આવી અમારા આખા વિડીયોમાં તમે જણાવજો ને. હવે આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને. બોલો જિજ્ઞેશભાઈ કંઈક.
તો દોસ્તો, અમારો વીડિયો તમને કેવો લાગે છે? સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા વીડિયો.
અને મિત્રો, આવા નવા નવા વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મોજ કરાવીશું આગળ.